પ્રતિભા ઉજાગર કરતો વિડીયો સોશિયલ મીડિયામાં થયો વાયરલ અમરેલીના મોરવાડા ગામના બાળકનો વિડીયો થયો વાયરલ હિન્દુ ધર્મના દેવી દેવતાઓ અને ભગવાન વિશેની ઊંડી માહિતી કડકડાટ બોલતો બાળક ભગવાન રામ અને ભગવાન શિવ વિશેના હાજર જવાબ બાળકનો વિડીયો થયો હિટ ભગવાન રામ અને શિવજી વિશેનું અદભુત જ્ઞાન ધરાવતો બાળક બાળકની ધર્મ અને ભગવાન પ્રત્યેની ભાવનાઓ ઉજાગર કરતો વિડીયો આવ્યો સામે શ્રાવણ માસના અવસરે ભગવાનની કાલી ખેલી ભાષામાં કરકડા જવાબ આપતો બાળક રામચંદ્ર ભગવાન ને કેટલા દીકરા હતા નામ બોલો રામચંદ્ર ભગવાન ના પિતા નું નામ દશરથ રાજાના પિતાનું નામ અજ રાજાના પિતાનું પિતા નું નામ ગંગા નદી કોણ ધરતી રામચંદ્ર ભગવાન કેટલા ભાઈઓ હતા નામ બોલ્યો રામચંદ્ર ભગવાન ક્યાં નગરીના રાજા હતા રામચંદ્ર ભગવાનના પરમ ભક્ત કોણ હતા રામચંદ્ર ભગવાન ને કેટલા વર્ષ નો વનવાસ રામચંદ્ર ભગવાન રામચંદ્ર ભગવાન દેવાથી દેવ મહાદેવ મહાદેવ ક્યાં નિવાસ કરે મહાદેવ ની કથા ક્યાં ગ્રંથ માં આવે

સ્વયંભુ શિવલિંગ માં ક્યારે પ્રગટ થયા શિવદેવ ને કેટલા દીકરા નામ બોલો ગણપતિ દાદા ને મહાદેવ ના પત્ની નું નામ